હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયો છે. બનાસકાંઠામાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદી વાતાવરણનો માહોલ જોવા મળ્યો હતો. પાલનપુર, દાંતા, અમીરગઢ, વિરમપુર પંથકમાં ભારે વરસાદની શરૂઆત થઈ હતી. છેલ્લા 15 દિવસથી વરસાદી વિરામ લીધો હતો અને ત્યારબાદ બફારાને કારણે લોકો ત્રસ્ત થયા હતા, જ્યારે ખેડૂતોને પણ તેમના પાકો માટે વરસાદની તાતી જરૂરિયાત હતી અને વરસાદ શરૂ થતાં ખેડૂતો હરખાયા છે. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને લઈને જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી ભારે ગરમી અને બફારા વચ્ચે પાલનપુરના આજુબાજુના વિસ્તારમાં ગરમીનો બફારો અસહ્ય જોવા મળતો હતો અને જેના કારણે ઝાપટું પડતા ક્યાંક ગરમીથી ત્રસ્ત લોકોને આંશિક રાહત મળી છે. તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં વરસાદના કારણે ખેડૂતોના મુરઝાતા પાકોને જીવતદાન મળ્યું છે અને હજુ પણ ખેડૂતો વધુ વરસાદની આશ કરીને બેઠા છે, કારણ કે ચોમાસું સિઝન દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં નહિવત વરસાદ નોંધાયો છે અને જેના કારણે જ હજુ પણ જગતનો તાત વરસાદની રાહ જોઈને બેઠો છે. Bureau report, Today Gujarati News.